Welcome back to my channel Chakuni રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ભાજીની રેસિપી, એટલે કે તાંદરવાની ભાજી, ગુજરાતી ભાજી જે ઇન્ડિયામાં, ગુજરાતમાં બધે મળે છે. હવે તમારા સિટીમાં તમે આને શું કહો છો કમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા. તો સરસ રીતે આપણે આને સાફ કરી લીધી છે. હવે આ ભાજીને આપણે બનાવવાના છે. એના માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લઈ લઈશું, એમાં એડ કરીશું ઓઇલ, એટલે કે ચારથી પાંચ ટીસ્પૂન જેવું આપણે એડ કરીશું ઓઇલ, કેમ કે ભાજીમાં ઓલવેઝ ઓઇલનો ઉપયોગ વધારે થાય છે. કેમ કે જો ઓઇલ ઓછું હશે ને તો ભાજીમાં એ ટેસ્ટ નહીં આવે. હવે ઓઇલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય એના પછી આપણે એડ કરીશું આની અંદર જીરું અને થોડીક રાઈ. આ બંને વઘાર સરસ રીતે આપણો થઈ જાય, એટલે કે તતડી જાય, જીરું થોડું ચટકારા મારવા લાગે ને એના પછી આપણે એડ કરીશું આની અંદર હિંગ. હિંગ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. હિંગ વગર કોઈ પણ સબ્જી ન બનાવવી, જેના કારણે જે પેટમાં ગેસ, એસિડિટી જેવી કોઈ પ્રોબ્લેમ આપણે નહીં થાય. તો હિંગનો ઉપયોગ ઓલવેઝ કરવો. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું આની અંદર લસણ, એટલે કે ચોપ કરેલું બારીક સમારેલું લસણ અને બારીક ચોપ કરેલી ડુંગળી અને બેથી ત્રણ લીલા મરચાં. લીલા મરચાંના કારણે જે આપણી ભાજીમાં ટેસ્ટ સરસ આવશે, એક થોડી સ્પાઇસીનેસ આવશે અને ડુંગળીના વગર આ ભાજી અધૂરી છે. ઘણા લોકો ડુંગળી સાથે પણ બનાવે છે, કોઈક આમાં ટામેટાનો પણ યુઝ કરે છે. હવે એડ કરીશું આપણે મીઠું સ્વાદ અનુસાર, કેમ કે મીઠા વગર તો કોઈ પણ સબ્જી બનવાની જ નથી. હવે એડ કરી લઈશું થોડી આપણે હલ્દી, જેના કારણે ભાજીની અંદર ટેસ્ટ સારો આવશે, કલર સારો આવશે. અને જે ભાજીને આપણે ધોઈને સાઈડમાં મૂકી હતી એ પણ હવે આની અંદર એડ કરી દઈશું. આખી કઢાઈ ભરાઈ ગઈ ને, હવે આટલી બધી ભાજી કોણ ખાશે? ના ના, ગભરાવાની જરૂર નથી. આ જે ભાજી છે ને એકદમ ઓસાઈ જશે. ઓસાઈ જશે એટલે કે થોડીક થઈ જશે પાંચ મિનિટની અંદર. જોયું કેવી એક જ ચટણીની અંદર ખાલી થોડી ભાજી થઈ ગઈ, આખી કઢાઈ ભરેલી હતી બધી શોષાઈ ગઈ. તો હવે આવી જ રીતે આપણે ભાજી બનાવવાની છે. હવે મસાલા એડ કરીશું, ધાણા જીરું, મરચું અને હળદર ઓલરેડી આપણે યુઝ કરી ચૂક્યા હતા. આની અંદર ખૂબ જ ઓછા મસાલા એડ થશે, વધારે મસાલા એડ કરવાની જરૂર નથી. હવે આપણે ઢાંકણું બંધ કરીને આને પાંચથી દસ મિનિટ સુધી આપણે આને કૂક કરીશું. સરસ રીતે કૂક થઈ ગઈ છે. ભાજીમાંથી જે ઓઇલ હતું એ છૂટું પડી ગયું છે અને એક સોંધી સોંધીને એક મસાલાની એટલી સરસ સુગંધ આવે છે. હવે આ ભાજીને આપણે ગરમા ગરમ પીરસીશું. રાઈસ સાથે પણ ખાઈ શકીએ, પરાઠા સાથે, રોટી સાથે, અને બાજરીનો રોટલો જો મળી જાય ને તો સોને પે સુહાગા. તો વીડિયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.